તો રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે અને તેની વચ્ચે Dahod ના નાની લછેલી ગામમાં એક પછી એક એમ સાત બાળકોને તાવ, ઝાડા, ઉલટી થતા તાત્કાલિક Dahod ખાતે ખસેડવામાં આવ્યા હતા. તે પૈકી એક બાળકીનું હોસ્પિટલ પહોંચે તે પહેલા જ કરુણ મોત નીપજ્યું. આસપાસના વિસ્તારમાં ચાંદીપુરા વાયરસની શંકાએ હાહાકાર મચી ગયો છે. શહેરની ખાનગી હોસ્પિટલમાં બાળકોને સારવાર હેઠળ રાખવામાં આવ્યા હતા. તે પૈકી એક બાળકની હાલત વધુ ગંભીર થતા ઝાયડસ હોસ્પિટલ રેફર કરાયો છે. આરોગ્ય વિભાગની દસ ટીમો પણ કામે લાગી છે.
અને અમે જ્યાં દવાખાને દાખલ કર્યા હતા ત્યાં પ્રાઇવેટ હોસ્પિટલ છે બાળકોનું, ત્યાં આગળ અમે તપાસ કરતા ત્યાં બે બાળકોને ઝાડા ઉલટી હતા તથા બે બાળકોને તાવના કેસ તાવની કમ્પ્લેન હતી. તો અમે ત્યાં જોતા પછી અમે નાની લછેલી ગામ જઈને સ્થળ તપાસ કરતા ત્યાં એક જ ઘરના છ થી સાત બાળકોને ઝાડા અને ઉલટી થયેલ હતા અને આજુબાજુ તપાસ કરતા બીજા કોઈ ઘરોમાં અમને કોઈ જોવા મળેલ નથી.
આ એક જ ઘરમાંથી આટલા પેશન્ટો આવ્યા હોય શંકાસ્પદ લાગતા આરોગ્ય વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ આરોગ્ય વિભાગની ટીમે આવી હતી અને દરેક દર્દીની તપાસ કરવામાં આવી હતી અને તે પ્રમાણે યોગ્ય યોગ્ય માહિતી આપવામાં આવી હતી અને ઉપર પણ જાણ આરોગ્ય વિભાગને જાણ કરેલ હતી.
રસુલભાઈ હરસિંગના ઘરે એક સાથે સાત બાળકોને ઝાડા ઉલટી થઈ અને બધાને બધા સિરિયસ થઈ ગયા, ડાયરેક્ટ હોસ્પિટલમાં દાખલ કર્યા. તો સરકારના તંત્ર દ્વારા દરેક સરકારી ટીમને ત્યાં એમનું જે તે હોય તે પાણી કે આ છે તે આરોગ્ય ટીમ દ્વારા ચકાસણી કરવામાં આવે.